छोटा उदयपुर जिले के नसवाड़ी तालुका सेवासदन डिजिटल गुजरात में नसवाड़ी तालुका की प्राथमिक स्कूलों में शिक्षकों की कमी, छात्रों के लिए परिवहन सुविधा का बंद होना और स्कूलों के कमरों की स्थिति भी जर्जर है। इस मामले में नसवाड़ी जय आदिवासी महासंघ द्वारा मामलतदार के माध्यम से महामहिम राज्यपाल तथा मुख्यमंत्री तक आवेदन पत्र भेजा गया। छोटा उदयपुर जिले के नसवाड़ी तालुका में सौव का साथ सौव का विकास का सूत्र केवल बोलने के लिए साबित हुआ है, जिससे जय आदिवासी महासंघ द्वारा नसवाड़ी मामलतदार के माध्यम से परिवहन सुविधा शुरू करने, नई प्राथमिक स्कूलों के कमरों का निर्माण करने, शिक्षकों की कमरों का निर्माण करने, शिक्षकों की कमी को पूरा करने और बैंक कर्मचारियों को गुजराती पढ़ने और समझने योग इस संबंध में नसवाड़ी मामलतदार के माध्यम से राज्यपाल, मुख्यमंत्री, शिक्षा मंत्री, जिला कलेक्टर, जिला विकास अधिकारी और जिला शिक्षा अधिकारी तक एक से नौ मुद्दों के बारे में मांग सहित आवेदन पत्र भेजा गया। नसवाड़ी।
થઈને અમારા ડુંગર વિસ્તાર અને આદિવાસી પટ્ટાની અંદર કથળતી પરિસ્થિતિ અને શિક્ષણ એના માટે અમે એકત્ર થયા છે, ચર્ચા કરી છે અમે ભેગા થઈને, કારણ કે દિવસે ને દિવસે દિવસે અમારા ડુંગર વિસ્તારની એરિયા હોય કે અન્ય વિસ્તારની લોકો એરિયામાં હોય પણ દિવસે ને દિવસે નબળી પરિસ્થિતિ થતી જાય છે. તો આના આના માટે અમે કંઈક ને કંઈક તો કરવું પડશે આપણા સમાજના માટે એમ કરીને અમે એકત્ર થઈને ચર્ચા કરી. પછી આયોજન પત્ર આપવા માટે મામલતદારશ્રીને આવ્યા છે અને આયોજન પત્રો રાજ્યપાલ શ્રી શ્રી સુધી પહોંચાડે અને શિક્ષણ મંત્રી સુધી ત્યાં પણ પહોંચાડે અને મુખ્યમંત્રી ત્યાં પણ પહોંચાડે એવી અમારો જે પ્રયત્નો છે. તો અમે અમે તો એવું વિચારી રહ્યા છે કે સરકારનો પૂર્વ ષડયંત્ર લાગે છે અમને શિક્ષણથી વંચિત રાખવાનો. અમે વારંવાર રજૂઆત કરી છે તો અમારી કોઈ સાંભળવા તૈયાર નથી. તો અમારે એક જ માંગ છે કે વહેલામાં વહેલામાં વહેલી તકે અને સારી રીતે અને સારી કલર ક્વોલિટીના શિક્ષણ મળે એ અભાવથી અમે આ એ ભેગા થયા છે અને આયોજન પત્ર આપ્યો છે. અને આગામી સમયની અંદર જો કદાચ આનો પરિણામ સારો નહીં આવે તો જેમ કીધું છે તેમ કે ધરણા પર બેસવાની પણ તૈયારી કરીશું અને ગાંધી સિદ્ધિયા માર્ગે ધરણા પર જવાની પણ તૈયારી રાખીશું. હું ડુંગરાબીલ પિન્ટુભાઈ કુકરદા.
આપવા માટે આવ્યો છે. સાથે અમારા અમારા રીતિ રિવાજ પ્રમાણે ઢોલ લઈને અમે જાગૃત કરવા માટે આવેલા છે. અમારી માંગ છે કે નસવાડી તાલુકાની અંદર સોળસો ને એંસી જેટલા વિદ્યાર્થીઓને ટ્રાન્સપોર્ટેશનની સુવિધા આપવામાં આવે. હાલ પૂરતી મોકૂફ છે, તો સત્વરે એનું નિરાકરણ આવીને ફરીથી ચાલુ કરવામાં આવી માંગ છે. અમારા બાળકો અત્યારે ચોમાસાના દિવસોમાં ખૂબ હેરાનગતિ થઈ રહેલી છે અને ચાલતા જ આ સુવિધા ન હોવાના કારણે ચાલતા શાળાએ જવા મજબૂર બનેલા છે. તો આ સુવિધા ચાલુ કરવામાં આવે એવી અમારી સમાજના તમામ યુવાઓની માંગ છે.
જો અમારી આ માંગ સ્વીકારવામાં નહીં આવે, શાળાઓ નહીં બનાવવામાં આવે તો અમે વિદ્યાર્થીઓ શાળાએ જવાના નથી એવું વાલીઓને અનેક વાર રજૂઆત કરી છે. તેથી અમે સમગ્ર વાલીઓ ભેગા થઈને અમે અમારા વિદ્યાર્થીઓને શાળામાં મોકલવાના નથી અને જો આવનારા સમયમાં અમારી માંગ સ્વીકારવામાં નહીં આવે તો અમે ગાંધી ચિંધ્યા માર્ગે અને અમારા સમાજના અગ્રણી એવા બિરસા મુંડાના માર્ગે અમે સામાજિક આગેવાનોને સાથે રાખીને અમે સૌથી મોટું વિશાળ પ્રમાણમાં જન આંદોલન કરીશું. જોહાર, જય આદિવાસી.
જોહાર, જય આદિવાસી. નસવાડી તાલુકાના મામલતદાર સાહેબશ્રીને અમે આજરોજ સમસ્ત આદિવાસી એકતા મહાસંઘ દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું છે. એમાં સ્પષ્ટ અમારો ઉલ્લેખ છે કે જે ટ્રાન્સફરની સુવિધા જે અમારી ચાલતી હતી અને અત્યારે સરકારશ્રીના નાના હળવા નિયમો આવી અને ટેક્સી પાર્સિંગની જે સુવિધા લાવ્યા છે, ત્યારે સરકારી તંત્ર જ્યારે ટેક્સી પાર્સિંગની જગ્યાએ પ્રાઇવેટ સાધનોમાં ચાલતું હોય તો અમારા વિદ્યાર્થી કેમ ટેક્સી ટેક્સી પાર્સિંગમાં? એના માટે અમારી એક માંગ છે સરકારશ્રીને કે એ ટેક્સી પાર્સિંગના નિયમો હળવા કરી અને જે રીતે ટ્રાન્સફર શરૂ પહેલાં ચાલતું હતું એ રીતે શરૂ કરે.
અમે ગાંધી ચિંધ્યા
જય જોહાર, જય આદિવાસી, જય ભીલ પ્રદેશ. આજરોજ મામલતદાર કચેરીએ અમે જે બાળકોને જે અ, અસર થાય છે, દાખલા તરીકે શિ- અ, શિક્ષક માટે શિક્ષકોની ઘટ છે અને રહેવા અ, ત્યાં ભણવા માટે ઓરડાની પણ ઘટ છે અને જે લોકો અ, ચાલીને આવે છે તો એમને સાયકલોની પણ મળતી નથી. તો અ, સરકાર એવું કહે છે કે- કે સર્વ શિક્ષા અભિયાન કે ડેવલપ થવો જોઈએ, સૌનો સાથ સૌનો વિકાસની વાતો કરે છે, તો ખરેખર અમારા જે આદિવાસી પટ્ટામાં આ જે મુશ્કેલીઓ થાય છે એનું જે છે સોલ્યુશન લાવવું જોઈએ. કારણ શું છે કે અમારા આદિવાસી જ્યારે ભણવા આગળ ડેવલપ કરે છે ત્યારે આ બધા પ્રોબ્લેમો આવે છે. તો સરકારશ્રીને એ જ આપણે કહીએ અને અ, વડાપ્રધાનશ્રીને તેમજ શિક્ષણ અધિકારીને આપણે એ જ કહીએ કે અમારા જે આદિવાસી પટ્ટામાં જે અન્યાય થાય છે અને જે બાળકોને તકલીફ પડે છે એનું સોલ્યુશન થવું જોઈએ. જય આદિવાસી, જય જોહાર, જય ભીલ પ્રદેશ.
નસવાડી મામલતદાર કચેરીમાં શિક્ષણ શિક્ષણ બાબતે અમો આવેદનપત્ર આપવામાં આવેલા છે, જેમાં આ આવેદનપત્ર વિશે અમે વારંવાર રજૂઆત કરતા છતાં અમારું આ જે મુદ્દા વિશે ધ્યાન દોરતી નથી સરકાર. જેથી અમે આજે ઢોલ નગારા સાથે ઢોલ લઈને સરકારની આંખો ઉઘરે અને સાંભળે એના માટે ઢોલ સાથે અમે આવેદનપત્ર આપવામાં આવેલા છે. અને જેમાં અમારી શિક્ષણ અર્થે માંગ છે કે અત્યારે બાળકોને જવા આવવા માટે જે વાહન સુવિધા ચાલતી હતી એને સદંતર બંધ કરેલી છે, એ સત્વરે ચાલુ થાય એવી અમારી માંગ છે. અને નસવાડી તાલુકામાં જે શાળાઓ છે એ અત્યારે જર્જરિત હાલતમાં છે, અત્યારે શાળાઓમાં પાણી પણ ટપકે છે, તો આ જે જર્જરિત શાળાઓ છે એને નવી બનાવે એવી પણ અમારી માંગ છે. અને બીજું કે આ ગયા વર્ષમાં અમારા ધ્યાન મુજબ બાળકોને શિષ્યવૃત્તિ પણ નથી મળી અને એ નહીં મળવાનું કારણ ડેબીટી સિસ્ટમ જે છે.
બાળકોને શિષ્યવૃત્તિ મળતી નથી, તો ખરેખર આ ડેબિટની સિસ્ટમ ના હોવું જોઈએ અને બેંકના કર્મચારીઓ પણ એ ગુજરાતી ભાષા જાણતા હોવા જોઈએ, બોલતા હોવા જોઈએ, એવા હોવું જોઈએ. અને એ અત્યારે તમામ જે કર્મચારીઓ છે હિન્દી ભાષા બોલે છે, અમારે બધા ગુજરાતી માણસ છે તો ગુજરાતી હા જાણતા હોવા જોઈએ, એવા અધિકારીઓ હોવું જોઈએ. જેવી જેથી અમારે આ ત્રણ ચાર મુદ્દાને લઈને અમારી માંગ છે એ સત્વરે પૂરી કરવા સરકાર જો વહેલી તકે નહીં જાગે તો અમે ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન પણ કરીશું એવી અમારી સરકારને જાણ છે. અને ખરેખર અમારા જે આ મુદ્દા છે એનું સત્વરે આયોજન કરે અને સત્વરે નિરાકરણ આવે એવી અમારી માંગ છે. જય આદિવાસી, જય જોહાર. હું પ્રમુખ પ્રમુખ ભીલ અરવિંદભાઈ વિઠ્ઠલભાઈ.